એક છેલ્લો સવાલ મારો કે ગઈકાલે વિસાવદરમાંથી Gopal Italiaના પીએ કાં તો એમની કાયદાકીય જે વ્યવહાર બધો સંભાળે છે એ વ્યક્તિની પોલીસે ધરપકડ કરી, આ વિશે તમે શું કહેશો?
કોઈ પીએ નથી. અમારા પ્રવક્તાશ્રીએ કરણ બારોટે ખુલાસો આપી દીધો હશે. કોઈ પીએ નથી ગોપાલભાઈના, કાર્યકર્તાઓ હોઈ શકે. અને જે પણ વ્યક્તિ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા હોય કે નેતા હોય, જેણે પણ ખોટું કૃત્ય કર્યું હોય તો એની વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ, એમાં અમે સહમત છીએ. પણ આ કોઈ ગોપાલભાઈનો પીએ નથી.
મીડિયા ચેનલ્સમાં બધામાં ચાલે.
હા, એટલે જ કહું છું, મીડિયાએ પણ ખરાઈ કરવાની જરૂર હતી. પીએ એટલે શું? ટ્વેન્ટી ફોર બાય સાથે ફરતા હોય એવું તો કંઈ છે નહીં. ક્યારેક કોઈ કાર્યકર્તા હશે, ફોટો પાડ્યો હશે અને ખોટું કર્યું હોય તો મેં કીધું કોઈ પણ હોય, Isudan Gadhviએ ખોટું કર્યું હોય તો એને પણ જેલમાં નાખી દેવું જોઈએ. હું બહુ સ્પષ્ટપણે માનું છું. અમે ભાજપની જેમ નથી બળાત્કારીઓને બચાવીએ, કૌભાંડીઓને બચાવીએ, છ હજાર કરોડનું કરી જાય એને બચાવીએ. અમારે એવી રાજનીતિ કરવી નથી. અમે એના માટે આવ્યા પણ નથી. અમે પ્રજાને એટલે કહીએ, તમારી પોતાની સરકાર, આમ આદમીની સરકાર તમે પોતે લાવો, તમે પોતે વહીવટ કરો અને તમે સરકાર ચલાવો. અમે તો નિમિત્ત બનવાના છે વ્યવસ્થા આપવા માટે, એની વ્યવસ્થા સાથે નીકળ્યા છીએ. એ પરિવર્તન ઈશ્વર ભગવાન માતાજી અમને કરાવડાવે. અમે સામાન્ય પરિવારમાંથી છીએ, અમારે કોઈ અભરખા નથી. આજે isudan gadhvi જેવો સામાન્ય ખેડૂત પુત્રને તમે વિચાર કરો, અઢી વર્ષથી હું પ્રદેશ અધ્યક્ષ છું, અઢી ત્રણ વર્ષ થયા, ત્રણ વર્ષ થયા પ્રદેશ અધ્યક્ષ છું, એક સામાન્ય પરિવારમાંથી આવતો. ભાજપ કોંગ્રેસમાં જોઈ લો તમે, મુખ્યમંત્રીનો દીકરો હોય એ જ પ્રદેશ અધ્યક્ષ બને, મંત્રીનો દીકરો હોય એ જ પ્રદેશ અધ્યક્ષ બને, કા મહાચોર હોય એ જ પ્રદેશ અધ્યક્ષ બને. આ શું થયું? gopal italia પ્રદેશ અધ્યક્ષ રહ્યો હતો, આજે ધારાસભ્ય બન્યો. એણે હિંમત કરી હતી પોલીસ કોન્સ્ટેબલને સરકારી નોકરી છોડો, તો આજે ધારાસભ્ય બની ગયો. હું લાખો યુવાનોને કહું છું કે છોડો સરકારી તૈયારીઓની, આ તલાટીઓ પોલીસ કોન્સ્ટેબલ ને પીએસઆઈ બનવાની, આવો રાજનીતિમાં તાલુકા, જિલ્લા પંચાયત, ધારાસભ્યો, મંત્રીઓ બની અને તમે રાજ્ય ચલાવો. અમે પ્લેટફોર્મ આપવા માટે આવ્યા છીએ અને અરવિંદજીએ અમને પ્લેટફોર્મ આપ્યું છે. અમે અરવિંદજીનો આભાર માનીએ છીએ કે એક સામાન્ય પરિવારના લોકોને આટલી મોટી, ચૈતર વસાવા તમે જુઓ, સામાન્ય પરિવારમાંથી આવતો આજે આદિવાસી સમાજનો હીરો બની ગયો. gopal italia ભાડાના મકાનમાં રહે છે સુરતમાં, એ માણસ ધારાસભ્ય બની ગયો. ભાજપમાં હોય તો પાંચ કરોડ આપો, મેં સાંભળ્યું છે, મને ખબર નથી, અને ચપ્પલ ઘસાઈ જાય તો ટિકિટ ન આપ્યો, ચપ્પલ ઘસાઈ જાય. એ તો ચાલીસ વર્ષથી ટિકિટ માંગવાની ચાલુ કરે એટલે સાઠ વર્ષ થઈને એમ કે ના તાજી કોણીએ ગોળ ચોપે, હા નિગમમાં તારો આવી જ જાય, કાંઈ આવ્યો નહીં નિગમમાં, આખી જિંદગી બરબાદ થઈ જાય ને પછી બિચારો એમ કે મારી જિંદગી બરબાદ થઈ ગઈ. એવા બધાને કહું છું કે તમારા દીકરાઓની જિંદગી બરબાદ ન થવા દેતા ભાજપમાં, છોડો ભાજપને. અને ઘણા લોકો ડરે છે ભાજપથી, ડરવાનું શું હોય? આવો આમ આદમી પાર્ટીની Isudan Gadhviની ટીમ બનો, કોઈ ભાજપ વાળાના માયના લાલની તાકાત નથી કે તમારી અમે આંગળી ચીંધી શકે, અધિકારીઓની પણ તાકાત નથી, હું ગેરંટી લઉં છું. અમે બેઠા છીએ ચટાનની જેમ, ડરો નહીં. ભાજપ વાળા તો ડર ડરાવે તો ઈ ડરાવે જે શિયાળવા હોય. આપણે સિંહના બચ્ચા છીએ, ના ડરવાનું હોય, ને ખોટી રીતે હેરાન કરવાના કોઈને, ના ડરાવવાનું, અને પ્રજા માટે મરવાનું હોય. અને જંગલમાં સિંહ નીકળે ને એટલે સિંહે કેવું નથી પડતું કે હું સિંહ છું, એટલે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાએ કેવું નથી પડતું કે હું મર્દ માણસ છું, દલાલ નથી ભાજપનો. એ નીકળે ને એટલે પ્રજા એની પાસે પ્રશ્નો લઈને જાય છે. આ આમ આદમી પાર્ટીનો સૈનિક છે ને, એ મર્દનું ફાટ્યું મારો અવાજ ઉઠાવશે. ભાજપમાં જાઓ ધારાસભ્યની કાન બઠિયા કરી જાય, મારા હાથની વાત નથી. તમે જો રસ્તાના લઈને જાઓ મંત્રી પાસે, હી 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 કરીને હસી દે. શું રાજનીતિમાં ઘૂસી ગયા છો? ખાલી કરો સીટો, આપો ચોવીસ કલાક અમને આમ આદમીના સૈનિકને. કેમ કાનૂન વ્યવસ્થા થાય છે? બીજા દિવસનો સૂરજ નો ઉગાય, પાંચે પાંચ હજાર ભાજપના ગુંડાઓ હોય ને એને એક એક રાતની અંદર જેલમાં નાખી દી. આ વ્યવસ્થા હોવી જોઈએ.
એક સવાલ એ રીતે કે તમે જેલમાં નાખવાની તમે પણ વાત કરી અને ગોપાલ ઇટાલિયાએ પણ વાત કરી હતી, એટલે તમે શું કાલ સવારે સત્તામાં આવો?
ગુંડાઓને નાખી દેવાના જ. ગુંડો કોઈ પણ હોય, આમ આદમી પાર્ટીનો પણ મંત્રી હોય ને તો એને નાખી દેવાનો.
ગોપાલ ઇટાલિયાએ પોલીસને લોખંડના મેડલ આપવાની પણ વાત કરી હતી, ત્યારે તમને તમે જો સત્તામાં આવો છો તો પોલીસ અને ભાજપ જે સરકાર અત્યારે સત્તામાં છે તેને બદલો લેવાની ભાવના કે કોઈ એવું છે?
નહીં, સી એમાં મારી વાત સાંભળો બેન, અમારું જે કહેવાનું ભાવાર્થ એ છે કે માન લો કોઈએ ગૌચરો દબાવી છે, કોઈએ હજારો કરોડનું કરી નાખ્યું છે, કોઈએ માતા બેન દીકરીઓની ઇજ્જતો લૂંટી છે, બેફામ ફરતા હોય અને તમારી સત્તા આવે અને તો તમે કાર્યવાહી ન કરો તો એ ગરીબમાં જેની દીકરીને આ લોકો ચૂથી નાખી હોય એનો જીવ નહીં બળે, એની બદદુઆ નહીં લાગે? અમે એ વાત કરી છે. બીજું કે પોલીસ તો બીજી ચીઠીની ચાકર હોય. મતલબ ચૈતર વસાવાની ઉપર ભાજપના લોકોએ હુમલો કર્યો, ચૈતરભાઈ પોલીસ ફરિયાદ કરવા ગયા, પોલીસને ફોન આવ્યો, ટે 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 ટે, ચૈતરભાઈ ઉપર ફરિયાદ કરતી હતી. ચીઠીના ચાકરો છે. અને પોલીસનો વાંક એટલા માટે નથી કાઢતો કે ત્રીસ વર્ષથી કોઈ એક જ પાર્ટીની સરકાર હોય તો એ તો પછી કાર્યકર્તાઓ જ હોય ને, પછી કાનૂન વ્યવસ્થા બંધારણની રીતે ન ચાલતા હોય. પોલીસને તમે જુઓ, પાણીની અંજળી દઈને પૂછો છો જો ધર્મમાં માનતા હોય તો કે તમે દિલથી કહો, સાચી રીતે તમે ફરજ બજાવો તો તમને શું ખબર નથી કે દારૂના અડ્ડા ક્યાં ચાલે, કે ડ્રગ્સ ક્યાંથી આવે છે ખબર નથી, કેટલા ગુંડાઓ ફરે છે બેફામ ખબર નથી? બધી પોલીસ, ગુજરાત પોલીસ એટલી નમાલી નથી. ચોવીસ કલાકની અંદર એક ગુંડો ન રહેવા દે ગુજરાતની પોલીસ, એટલી તાકાતવાન પડે છે. એને માઇક આંગળી બનાવી હતી ભાજપના મંત્રીઓએ, નહીં તો એને નાખી દે ડાંગમાં. ઘણા પોલીસવાળા બિચારા મારી પાસે રડતા હોય, સાહેબ શું કરીએ, આ લોકો બદલી કરીને ત્યાં નાખી દઈએ, ત્યાં નાખી દઈએ, ત્યાં નાખી દઈએ. અત્યારે ચપરાસીઓનું કામ કરે છે પોલીસ બિચારા. પીઆઈ હોય એ માણસ ભેગા કરવા નીકળે, પ્રાંત અધિકારી છે અને ચિંતા હોય મોદી સાહેબની, સભામાં નહીં થાય મારી બદલી થઈ જાય. હા, શું માઇન્ડ હોય? એ પ્રાંત અધિકારીની ચિંતા એ થવી જોઈએ કે સારી સ્કૂલ ગામમાં બનાવી નહીં તો આમ થશે. આજે જો કમલમ બની શકે આલાગ્રામ, કમલમમાં ક્યાંય પાણી પડે ટીપું નથી પડતું. સ્કૂલોમાં પાણી પડે, સ્કૂલો બને નહીં, રોડ બને બને નહીં, બ્રિજો તૂટી જાય. જે ભાજપના નેતાઓ એના સંતાનો કહે છે કે ભાઈ આ બ્રિજ નીચે રહેતા નહીં, આપણા બનાવેલા, ક્યાંક મરી જાઓ દીકરા દીકરીને, ચોખ્ખું કહે છે. આ વ્યવસ્થાઓ પેદા કરી, આવું ગુજરાત બનાવ્યું. અને પાછા પોસ્ટર લાગે, અમે બનાવ્યું આવું ગુજરાત, તમારા બાપનું છે. હાલી હું નીકળ્યા છે આવા લોકોને. કંસને તમે એમ કહો છો કે યાર જેલમાં નહીં નાખવાના, રાવણને તમે એવું કહો છો કે ના ના રાવણને રાવણની રીતે કામ ના, એવું નહીં થાય. આમ આદમી પાર્ટી આવશે, જી જેના પણ રાવણત્વ અને કંસત્વ જેના પેલામાં હશે એ આમ આદમીનો હશે, કોંગ્રેસનો તો ભાજપનો નેતા હશે, જેલમાં જશે. આ ફાઇનલ છે. પ્રજાના હિતના જ કામો થશે.